શ્રી પ્રતાપરુદ્ર હનુમાનજી મહારાજના સાનિધ્યમાં અને દત્ત પરંપરામાં પ્રગટેલ તમામ દૈવી ચેતનાઓનું પ્રગટ સ્વરૂપ એવા ભગવાન ઔદુંબરની છત્રછાયામાં શ્રી રંગલીલામૃતના પારાયણના માધ્યમથી અવધૂતી ગંગામાં માનસી સ્નાન કરવા માટે અત્રે ઉપસ્થિત સર્વે ભક્તોના હૃદયમાં બિરાજેલા ગુરુ મહારાજના ચરણમાં પ્રણામ. અધ્યાય 56. બાપજી જ્યારથી નારેશ્વરમાં પધાર્યા અને સ્થિર થયા ત્યારથી એ વખતે એક કૂતરો ત્યાં આગળ આવીને રહ્યો હતો. એના કોઈએ બે કાન કાપી નાખેલા, એ બધાને બુચીઓ કહેતા હતા. પણ બુચીઓ કોઈ પૂર્વજન્મનો યોગ ભ્રષ્ટ આત્મા હોય એવું સ્પષ્ટ લાગતું હતું, કારણ કે રોજ જે સવારમાં એ બ્રહ્મ મુહૂર્તમાં જાગી જાય, નર્મદાજીમાં સ્નાન કરી આવે અને બાપજીને સામે આંખો બંધ કરીને બેસી જ જાય. આવી બાપજી ધ્યાન કરીને પેલો એની સામે ધ્યાન કરે. કૂતરામાં અકલ ક્યાંથી હોય? અને સાંજે ગાડી આવવાનો ટાઈમ થાય ત્યારે બાપજી એના ગળા ઉપર ફાનસ લટકાવી આપે. એ લઈને રેલવે સ્ટેશને જાય અને યાત્રિકો જાણતા હોય તો એની પાસે પાસે ચાલે તો નારેશ્વર વાય. કેટલા બધા પાસેથી આ જાણ્યું છે કે આ વાત ખરેખર સાચી છે કે ફાનસ લઈને જતો હતો અને ફાનસ લઈને આવી રીતના બધાને લાવતો હતો. ગાડીનો ટાઈમ થાય પહેલાં એ ત્યાં પહોંચી જ જાય અને પછી અંધારું થઈ ગયું હોય ગાડી આવે ત્યારે, એટલે પછી બધાને નારેશ્વર બરાબર પહોંચાડે. સ્થાનમાં કદાપી એકી બેકી કરવાની નહીં. વિચાર કરો, કૂતરામાં આટલી અક્કલ હતી. અને જો બે એ બેકી કરે તો નદીમાં સ્નાન કરીને જ આવે, એઠું તો કોઈનું ખાવાનું જ નહીં. અને પતરામાં પીરસીને મૂકવું પડે તો જ ખાય. ખાધા પછી હવે પતરાળું પોતાના મોઢામાં દબાઈને બહાર નાખી આવે કોતરમાં જઈને, અને પછી બપોરે કોઈ ઝાડની છાયામાં પાછો આરામ શું કરી લે. જમીન પર મૂકેલું એણે કદાપી ખાધું નહોતું નારેશ્વરમાં. આવો હતો શ્વાન સહજ લોલુપતા એનામાં જરા પણ દેખાય નહીં. રાત્રે તો બરાબર ચોકીદાર, જરા ખખડાટ થયો કે જાગતો જ હોય, જાગતે રહો, અને ખાતરી થાય કે સબ સલામત છે તારે જ પાછો હોઈ જાય. કોઈ વાર બહુ પસંદ કરે, બાપજી કહે બસ લાવે બીજે બંધ કર, બહુ થયું, તારે જે ટાળો પડે. બાપજી કહે નહીં ત્યાં સુધી ટાળો ના પડે. આ યોગ ભ્રષ્ટ આત્મા હતો કોઈક, અને પોતાનું બાકીનું પ્રારબ્ધ પૂરું કરવા માટે આવી રીતના કૂતરો થયો હતો. પેલા જડ ભરતજી જેવી રીતના હરણ થયા હતા ને એવી આની સ્થિતિ હતી. હતું કૂતરાનું શરીર, પણ જ્ઞાન એને બહુ ઉચ્ચ કક્ષાનું હતું. 11 વર્ષે ઉપવાસ કરતો હતો એ કૂતરો હતો તોય. એટલે 11 વર્ષને ઉપવાસ ના કરે એને શું કહેવાય? પછી એના છેલ્લા દિવસો આવી ગયેલા.
મરવા જેવો થઈ ગયો હતો એ વખતે, બીમાર પડ્યો, ચલાતું નહોતું એનાથી. એ વખતે રૂકમાંબા આશ્રમ વાસીઓ અને બાપજી બધાએ એને બહુ જ એની કાળજી રાખતા હતા એ દિવસોમાં તો ખાસ. એની લખ્યું છે અહીંયા કે બાપજીએ પોતે એને એકવાર ગરમ પાણીએ સ્નાન કરાવ્યું હતું. કેટલો ભાગ્યશાળી હશે. અને માજીને ખબર પડી કે આ બહુ રહેવાનું નથી ને, ફરતા ફરતી બધું બનાવી બનાવીને એને ખવડાવતા હતા કે એનો જીવ ખાવામાં ના રહી જાય, કદાચ એનો ખાવામાં જીવ રહી જાય તો એને બચારાને બીજો જન્મ લેવો પડે, આ એનો છેલ્લો જન્મ થઈ જાય ને એના માટે બધા જ આવી રીતના કાળજી રાખતા હતા કે જેથી એને ફરી સંસારમાં આવવું ના પડે. કૂતરાને ફરી સંસારમાં ના આવવું પડે એની કાળજી રાખતા હતા, અને આપણે ફરી સંસારમાં ના આવવું પડે એની શું કાળજી રાખતા હતા એ લોકો. હા, કે એની શું કાળજી રાખી એમણે? આ ગ્રંથો લખીને આપ્યા આપણને કે આનો સંગ કરો તો ફરી સંસારમાં આવવું ના પડે. એમાં 1952ની સાલ હતી, માગસર વદ તેરસ, દત્ત જયંતિ પછીના 13 દિવસ, અને બુચિયાની નાડી તૂટવા માંડી, આંખો ચક્કર વક્કર થાય, બાવરી બની ગઈ, છેલ્લા શ્વાસ જાય. એક ભગતે બાપજીને કીધું, બાપજી બુચિયો સિરિયસ છે. બાપજી તરત ઊભા થઈને બુચિયાની પાસે આવ્યા, પ્રેમથી એના શરીર પર હાથ ફેરવે અને પછી એ વખતે એનું દુઃખ બાપજીથી જોયું નહીં. બાપજી એટલું બોલે, બુચિયા તું જા, હવે તારું દુઃખ મારાથી જોવાતું નથી. હવે બોલ્યા ત્યારે એની આંખો સ્થિર થઈ. બાપજીના શબ્દથી ધીમે રહીના દેહમાંથી પછી તો એનું શરીર એકદમ જે બહુ તરફડિયા મારતું હતું તે સ્વસ્થ થઈ ગયેલું, આંખો સ્થિર થયેલી. અને પછી થોડી વાર રહી બુચિયાના શરીરમાંથી પ્રાણ નીકળ્યા અને બાપજી Gurudev Datt કહીને ઊભા થયા. જન્મ મરણના ત્રાસમાંથી છૂટી ગયા બુચિયો. જેની મરણ સમયે બાપજી હાજર હોય કેટલો ભાગ્યશાળી કહેવાય. બાપજી પોતાના પિતાજીનો તો કોઈ મરણ કે કશું એમને કશું સ્મરણમાં ના હોય, બહુ નાની ઉંમર હતી એટલે વખતે બુચિયાને હાચવેલો. બરાબર રામજીના જેવું. રામજી દશરથ મહારાજનું મરણ થયું ત્યારે અયોધ્યામાં નહોતા, પણ જટાયુના મરણ વખતે હાજર. જટાયુનો અગ્નિ સંસ્કાર કરેલો રામજીએ. બરાબર બુચિયાનું આવું થયું. રામજીએ જે રીતના જટાયુને સાચવ્યો અંતકાળ, એ રીતના બાપજીએ બુચિયાને સાચવેલો. અને પછી તો આજે પણ એ બુચિયાની યાદમાં દર વર્ષે માગસર વદ તેરસના દિવસે બધા કૂતરાઓને એની પુણ્યતિથિના દાડે બધા કૂતરાઓને મિષ્ટાનને ખવડાવવામાં આવે છે. પછીથી તો થયું હતું કે એનું મૂર્તિ બનાવવાની ઈચ્છા થઈ મોદી કાકાને કે આપણે બુચિયાની સમાધિ બનાવીએ અહીંયા, જે જગ્યાએ એને દફનાવ્યો છે એ જગ્યાએ, એ રીતના. પણ કૂતરાનો ફોટો તો હોય ને. વખતે રમણલાલ જોશી મુંબઈમાં હતા, તો મોદી કાકાએ રમણલાલ જોશીને મુંબઈમાં કાગળ લખ્યો કે આપણે બુચિયાનો પ્રતિમા બનાવવાની છે, તો બુચિયા જેવો દેખાતો હોય ને એવા કોઈ કૂતરાનો ફોટો પાડીને મોકલી આપો. બુચિયો તો મરી ગયો, દફન થઈ ગયો, હવે એનો ફોટો ક્યાંથી લાવવાનો?
પછી એ વખતે મુંબઈમાં કૂતરાઓનું એક્ઝિબિશન થયું હતું. જાત જાતના કૂતરા, વાંકા ચૂકા બધા જાત જાતના કૂતરા લઈને આવે ને બધા, વાંદરા જેવું મોઢું હોય, આમ જાત જાતનું બધા લઈ આવેલા વાંદરા. બધા કૂતરાઓનું ત્યાં એ એક્ઝિબિશન થયેલું, પ્રદર્શન. અને એ વખતે રમણલાલ જોશી ત્યાં ગયા અને બુચિયા જેવો દેખાતો હતો ને એવા કૂતરાના ફોટા પાડીને મોકલી આપ્યા મોદી કાકાને. મોદી કાકાએ ફોટાના આધારે કારીગરની પાસે આ બુચિયાનું આ પ્રતિમા તૈયાર કરાવડાવેલી. અત્યારે જે સ્થાપના કરી છે ને એ બાપજીને પશુ પક્ષીઓ પ્રત્યે ખૂબ પ્રેમ હતો. માજીને પણ બહુ જ પ્રેમ. ખિસકોલીઓ છે, ચકલા છે, એ બધાને માજી ખાસ ખવડાવે. માણસ તો છે ને જો ભૂખ્યો હશે ને તો ગમે ત્યાંથી હોદશે, નહીં મળે તો પાપે કરશે, માગીને ખાશે, સદાવ્રતમાં જશે. પશુ પક્ષીઓને આવી કઈ અક્કલ હોતી નથી બચારાને. એટલે પશુ પક્ષી જો ભૂખ્યા હોય અને એની જો સેવા થઈ, એના મોઢામાં ગયું ને, એમના આશીર્વાદ ચોક્કસ મળે. માણસ તો ખાઈને હું ખોદ એવા હોય છે કેટલાય, આગે બાત ને પીછે લાત, ખાનારા ખોદ એવા કેટલાય મળશે, પણ પશુ પક્ષીઓ કદાપી દગો નહીં કરે, પૂરી વફાદારીથી સેવા કરશે અને એના આશીર્વાદ ચોક્કસ ફળે છે. એની આંતરડી ઠારો તારા પછીથી. એટલે અત્યારે તો કેટલા બધા વિડીયો આવે જ છે ને વોટ્સએપ પર, જાત જાતના પશુ પક્ષીઓ સાથે લોકોના જે સારા સંબંધો, મનુષ્ય અને પશુ પક્ષીની યોનિના સંબંધના કેટલા સરસ વિડીયો આવતા હોય છે. ખરેખર આપણે આશ્ચર્યચકિત થઈ જઈએ. એમના આશીર્વાદ બહુ કામ લાગે. માણસ ઠીક છે, આપણે માણસોની કોઈ ઉપેક્ષા કરવી એવું નહીં, જરૂરી હોય ને પણ મદદ કરવી, પણ પશુ પક્ષીઓ તરફ વધારે ધ્યાન આપવાની બહુ જ જરૂર છે ખરેખર. ઉનાળામાં એમના માટે પાણી ભરી રાખ્યું હોય, દાણા નાખ્યા હોય, એ બિચારા ક્યાં માગવા જાય કોઈની પાસે, બોલી જ નથી શકતા. આવી કડકડતી ટાળમાં ઉઘાડા શરીરે આખી રાત પસાર કરે છે. કેવી રીતના પસાર કરતા હશે એક એક જણા. જંગલી જાનવરો પણ એમને કાળજી રાખનારને કેટલા વફાદાર થઈને રહે છે. આપણે પેલો કયો પાઠ આવતો હતો, દરબારનો એક આવતો હતો ને, એ દરબારે એ સિંહના બચ્ચાને, એની મા મરી ગઈ ને તો પોતાને ત્યાં લઈ આવેલો અને પોતાના ઘેટાને બધા પશુઓની જોડે એને બાંધેલું. અને સિંહ મોટો થયો ને તો એના બાયણે ચોકી કરતો હતો. એનું નામ શું હતું? વાળા ને. કોઈની મજાલ નથી કે એના ઘર તરફ ફરકવાની હિંમત કરે, અને આના ઘરમાં ફરતો હતો. બનેલી ઘટના છે, સત્ય ઘટના. અને જ્યારે એનું મરણ થયું એ દરબારનું, એની સ્મશાન યાત્રા નીકળે ને ત્યારે એની સ્મશાન યાત્રામાં માણસોની જોડે આ સિંહ ચાલતો હતો. જાનવરો બધું જ સમજે છે, ફક્ત બોલી નથી શકતા, એમની મજબૂરી છે. અને બોલે ને તો આપણી કેટલી ફરિયાદો કરી બતાવે, આપણે કેટલા ગુણવાન ચારિત્રવાન છે, બધું એમને ખબર પડતી હોય છે. મૂંગા છે એટલે એમની ઉપેક્ષા થાય છે. માજી પણ બધા જ પશુ પક્ષીઓની બહુ કાળજી રાખે, જેટલા ત્યાં આવે બધાને વ્યક્તિગત રીતે કાળજી રાખે. બાપજી પણ એવું, જો બળદગાડામાં કશે ગયા હોય ને તો ઉતર્યા પછી પહેલું જ કે આને ઘાસ ખવડાવો. ઘોડાગાડીમાં જાય તો પહેલાં જ કે ઉતર્યા પછી આને ઘાસ ખવડાવો. આ પહેલી જ બાપજીની સૂચના હોય ઉતર્યા પછી. અને પછી એ પેલો કહે કે બા બાપજીને ખવડાવ્યું ત્યાર પછી જ પોતે ભિક્ષા લે. ગલુડિયા હોય એમની પાસે આજુબાજુ ફર્યા કરતા હોય બાપજીની. મીંદડા, એમાં એક બિલાડીના બે બચ્ચા હતા ને તો બહુ ગમે. તો બાપજી ત્યાં માજીને કુટીર આવે ને ત્યારે મ્યાઉ મ્યાઉ કર્યા કરે. બાપજી જ્યારે એના મોઢામાં પોતાના હાથે પેડો ના મૂકે ત્યાં સુધી મ્યાઉ મ્યાઉ બંધ ના થાય એનું. એને નીચે પેડો મૂકે તો ના ચાલે, બાપજીના હાથે ખાવો પડે પેડો એને. આવું હતું. એટલે બાપજી એનું નામ પાડ્યું પેડા ભગત. આ અમારા પેડા ભગત છે. આ જ પ્રેમ છે, પ્રેમથી જીવવાનું છે. ગાયનોમાં બધા ગાય પ્રેમ કી ગંગા બહાતે ચલો, પણ પોતાના સંપર્કમાં આવીને તો ધોઈ જ નાખવાના બરાબર હારા કરીને. એવું પરસ્પર દેવોભવ ખાલી બોર્ડ પર લખેલું હોય અને છાપેલું હોય, આપણે કઈ પાળવું છે ને એવું થઈ જાય છે. બાપજીનો તો ભક્તો પ્રત્યે પણ એટલો ભાવ. એકવાર એક સાધુ ત્યાં આવેલો નારેશ્વરમાં બપોરે 3 વાગે. મોદી કારણ કે ભૂખ લગી હે, ખાના હે. મોદી કે અત્યારે કઈ ખાવાનો ટાઈમ છે 3 વાગે? રસોઈ તો 12:30 બંધ થઈ જાય. ભગવા કપડાં પહેરેલા એના. અને પછી ત્યાંથી જતો રહ્યો. બાપજી વખતે ગુફામાં હતા અને એમણે આ સંવાદ સાંભળ્યો હશે. તરત મોદીને, મોદી અહીંયા આવો. મોદીને બોલાયા, શું થયું? મોદી કહે આવી રીતના પેલો આવ્યો 3 વાગે તો કંઈ ખાવાનો ટાઈમ છે. બાપજી કે એણે ભગવા કપડાં પહેરેલા? હા કે છે. પછી બાપજી બીજી એક બે નિશાની એની બોલી બતાવી, આવું હતું? મોદી કે હા. બાપજી કે મોદી યાદ રાખ, આજ પછી કોઈ પણ અહીંયા ભગવા કપડાં પહેરેલો આવે ને તો એને મારા ગુરુ મહારાજનું સ્વરૂપ સમજજે, એનો તિરસ્કાર ના થવો જોઈએ, ગમે ત્યારે આવે. અને મોદી કાકા પછી દોડ્યા પેલાની પાછળ, પણ પેલો મળ્યો જ નહીં. આવું થયું હતું. ત્યાં આવનાર પ્રત્યેક વ્યક્તિમાં બાપજી ભગવાનને જોતા હતા. યાત્રિક હોય, સાધુ હોય, પરિક્રમાવાસી હોય, કોઈ પણ હોય. પરિક્રમાવાસીને તો જુઓ ને તો બાપજી ઘણી એ બોલેલા છે એવું કે હું પરિક્રમાવાસીને જોઉં ને ત્યારે મને મારા પરિક્રમાના દિવસો યાદ આવી જાય છે, કેટલા કષ્ટમાં પરિક્રમા કરીશ યાદ આવે. ઘણી વાર કહેતા મને મારા પૂર્વાશ્રમની તપશ્ચર્યાના દિવસો યાદ આવે ને તો આજે પણ મારી આંખમાં પાણી આવે છે, આવું બાપજી કહેતા હતા. બહુ ખતરનાક તપશ્ચર્યા કરી છે આપણે. આપણે જે જાણીએ છીએ ને એ તો એનો 5-10% જ છે, ઘણું બધું તો આપણે જાણતા જ નથી, આપણા સુધી એ વાત પહોંચી પણ નથી. એટલું અતિશય કષ્ટ સહન કર્યું છે એમણે, અને છતાંય બીજા પ્રત્યે અતિશય પ્રેમ વરસાયો છે. બાકી દુઃખી માણસ છે ને બીજાને દુઃખી જ જુએ, દુઃખી જોવા જ પ્રયત્ન કરે. દુઃખી માણસ ક્યારે એનો સ્વભાવ સારો ના હોય, બહુ દુઃખી પડ્યું હોય ને એને. જ્યારે આ રૂકમાંબા બાપજીના જીવનમાં એનાથી સાવ એ તો અવતાર છે એટલે સવાલ નથી, પણ એ લોકો પોતે અતિશય કષ્ટ સહન કર્યું પણ બીજાના સુખના માટે પૂરો પ્રયત્ન કરે. એકવાર દત્ત જયંતિ પર એવું થયેલું, બહુ માણસ ઉમટેલું, બધાને વ્યવસ્થા થઈ ગયેલી બધી. પછી બાપજી બપોરના સમયે શૌચ જઈને નર્મદાએ સ્નાન કરવા જતા હતા. એ વખતે જોયું કેટલાક બહેનો, છોકરાઓ, ભાઈઓ તડકામાં બેઠેલા. પૂછ્યું કેમ અહીં તડકામાં બેઠા છો? કે અમારે આવાસ મળે એમ નથી, બધું પેક છે, અત્યારે કોઈ જગ્યાએ કશું રહેવાની જગ્યા નથી. બાપજી એમની જોડે તડકામાં એમની જોડે બેઠા અને કીધું બાજીને બોલાવો. ભીમસી બાજીને વખતે આવાસ એટલે મંડપો બાંધવાનું કામ એને સેવા એની પાસે હતી. બાજી તાત્કાલિક આ લોકોની રહેવાની વ્યવસ્થા કરો. બાજી કે બાપજી હમણાં થઈ જશે. બાપજી કે એવું નહીં, એ લોકોની વ્યવસ્થા થશે ને એ લોકો મંડપમાં મુકામ કરશે પછી જ અવધૂત નદીએ સ્નાન કરવા જશે, ત્યાં સુધી નહીં જાય. બેસી ગયા તો અહીંયા પેલા લોકોની જોડે, ભક્તોની જોડે. એ લોકો પોતાનું ઘર છોડીને અહીંયા આવ્યા છે. મારા ભક્તો માટે હું ગુફામાં બેસી રહું, એ લોકો તડકામાં બેસે ચાલે કેવી રીતના? અને બાજીનો તો દેખરેખ એટલે એ બહુ અઠંગ ભક્તા બધા બાપજીના. જોતામાં 5-25 ભગતો વળગી પડ્યા અને બહુ મોટા મંડપ બીજા વધારાના બનાવી દીધા અને પેલા બધાને મંડપમાં મુકામ અપાઈ ગયો. પછી બાજીએ જઈને બાપજીને કીધું, બાપજી હવે બધાને મોટા મંડપમાં મુકામ અપાઈ ગયો છે, કોઈ બહાર રહ્યું નથી, હવે તમે પધારો. ત્યાર પછી બાપજી ઊભા થયા અને નદીએ સ્નાન કરવા ગયા. ખાતરી કરી બધાને પૂછ્યું, તમને બધાને મુકામ મળ્યો છે ને? પછી એ ગયા છે. આવું નહીં કે ભક્તોનું જે થવું એ થાય, અમે તો સારી રીતે એસી ચાલુ કરીને હોઈ જઈશું, એવું નહીં. બીજા બધા બ્રાહ્મણો હતા જોડે, બધા બ્રાહ્મણો ત્યાં જમવા ગયા, જમ્યા. તે એ વખતે 2 વાગે મંડપનું બાંધકામ શરૂ થયું, 4:30 સુધી બાપજી ત્યાં બેઠેલા, 2થી 4:30 સુધી. એકવાર એક જણ છે ને બહુ પરદેશ ગયો હતો અને ત્યાંથી બહુ મોંઘા ભાવનો ગાલીચો લઈ આવ્યા. શ્રીમંત હતા, લંડનથી લઈ આવ્યા હતા. શાંતિનિકેતનમાં એ જમાનામાં કશું પાથરતા નહોતા. એટલે પછી બાપજી આ બાજુ લીમડા તરફ હશે ને, ભક્તો સાથે બેઠા હશે, એ વખતે એણે ત્યાં સેવામાં હશે, એને કીધું કે હું આ ગાલીચો બહુ ભારે લાવ્યો છું, બાપજીને અહીંયા જરા સારું રહે, ઠંડીમાં પગ પણ આની પર મૂકીને ચાલે સારું રહે, જરાક આપણે પાથરી દઈએ. પેલા સેવામાં તો એને વાત ગળે ઉતરી ગઈ, સરસ છે ગાલીચો તો બહુ ફર્સ્ટ ક્લાસ. આખું શાંતિનિકુંજનો અંદરનો રૂમ કવર થાય ને એટલો મોટો ગાલીચો હતો, પાથરી દીધો. પછી બાપજી જ્યારે આવ્યા ને, બાપજી જોયું એટલે આ શું? પેલાને પૂછ્યું આ શું છે? ત્યારે પેલા કીધું કે બાપજી આ આવી રીતના પેલા ભાઈ કંઈક લંડન ગયા હતા ત્યાંથી ગાલીચો લાવ્યા છે. બાપજી કાઢ કાઢે ને કાઢ, મારે આ બધું ના ખપે, મારે આ બધું ના ચાલે, મારે તો ખાદીની ચાદર ચાલશે. અમે સાધુઓ જો આવા બધા સુખ ભોગવીએ તો ચાલે કેવી રીતના? સાધુનો જન્મ તો તપશ્ચર્યા કરવા માટે છે, સહન કરવા માટે છે. આ બધું અમારથી ભોગવાય નહીં, આ બધું અમારથી ભોગવાય નહીં. આજકાલના મહારાજો કહે છે ને, એ તો મારા ચેલાઓ આપે છે, મારા ચેલાઓ અમને અવધૂત કહે છે, મારા ચેલા અમને આમ કરે છે. અરે ચેલા કહે છે તારું હું જાય છે, રોકને, કોઈ ગળામાં તો નથી મૂકી જતું ને.
ચેલાઓના નામે આજકાલના સાધુઓ લહેર કરે. તપસી ધનવંત, દરિદ્ર ગૃહી, આ કળિયુગની સ્થિતિ છે. તપસ્વીઓ બધા શ્રીમંતો થઈ ગયા, ચોખ્ખા ઘીનું જ ખાય મંદિરોમાં, મહારાજની પ્રસાદી, અને ચેલા બચારા ઘરે ચલાવવામાં તૂટી જતા હોય. ગરુડેશ્વરના તાંબે શાસ્ત્રી હતા. એકવાર પહેલી વાર નારેશ્વર આવેલા અને કડકડતી ટાઢના દિવસો, નદીએ તો જેમ તેમ કરીને નહાયા. પછી થયું આટલી બધી ટાઢ છે અને આપણે ક્યાં રહેવાનું મળશે ને ક્યાં ઓઢીશું ને શું પાથરીશું ને શું કરીશું, આ ટાઢમાં કઈ અહીંયા આવ્યા. આવી રીતના બબડતા બબડતા ઉપર ચડ્યા, હા કે પગથિયા ચડીને તો અહીંયા આવ્યા. બાપજીના દર્શન કર્યા, બેઠા. પછી ઉઠતા હતા એટલે વખતે બાપજીએ કીધું મોદીને, મોદી આ લોકોને સારામાં સારું ઓઢવા પાથરવાનું આપજો, હા, ટાઢ ના લાગે એમને. અહીં બોલેલા ને તો અહીંયા બાપજી હા બરાબર બોલી બતાવ્યું, એમને ટાઢ ના લાગે કે છે. પેલા તો એવું લાગે આટલી બધી ટાઢમાં આપણને ટાઢ લાગશે ને આ કઈથી ઓઢવા પાથરવાનું લાવીશું. અને અહીંયા વ્યવસ્થા થઈ ગઈ. ત્યાં આવનારને માટે બાપજીને બહુ લાગણી હતી. નારેશ્વરમાં આવ્યા હતા એ વખતે હતી એવું નહીં, આજે બી છે. હા કે એ ભાવથી આપણે જવાનું કે આપણે જઈએ છીએ તો બાપજીને ગમે છે અને આપણા પ્રત્યે અમને ખૂબ લાગણી છે. આ ભાવ આપણામાં બરાબર જાગૃત રાખવાનો. વધારે તો હું એ વખતે પદયાત્રી કોઈ સંઘ કાઢીને જાય કે એકલ દોકલ જાય ને, બાપજીનું સ્વાગત કરવા માટે બહાર આવતા હતા. પદયાત્રીઓ પ્રત્યે આટલો ભાવ હતો બાપજીને. એ જમાનામાં અહીંયાથી વડોદરાથી બધા પગે ચાલીને વર્ષે એકવાર જતા હતા અને વખતે બાપજી એમનું સ્વાગત કરવા બહાર આવતા હતા. આજે નહીં આવતા હોય? આવે જ. આપણને દેખાય નહીં એ જુદી વસ્તુ છે, પણ આજે બી આવે જ છે. એ ભાવથી જવાનું.
અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.